આપણે ત્યાં એક સમય એવો હતો રાજા સાહેબમાં અફવા નીકળી હતી બનેલી સૌરાષ્ટ્રની હકીકત છે કે ભગવાન મળ્યા મળ્યા સોરી સાવરકુંડલાના ભગવાન ભગવાન મળ્યા એવી અફવાએ વેગ પકડ્યો કારણ કે અફવા બહુ ઉપડે આપણે દાતાર બાપુ પટેલ બાપા હતા ત્યારે એક અફવા નીકળી હતી પટેલ બાપાનું દેહ છૂટી ગયો શરીર શાંત થઈ ગયું પછી મામલતદાર રવિયા સાહેબ હતા એને ખુલાસો આપી દીધો હરદેવભાઈ કે ભાઈ પટેલ બાપા એમને આ તો અફવા છે એમાં તેથી મને એક જણો કાળવા મળ્યો મને કે પટેલ બાપાનું શરીર શાંત થઈ ગયું મેં કીધું ફૂલછાપ વાંચી લ્યો એમાં મામલતદાર લખી નાખ્યું છે કાંઈ શરીર શાંત થયું નથી શરીર એમને તબિયત હારી છે એમ મને કે મેં વાંચી લ્યો હું ખોટું બોલતો હતો છાપમાં એમાં છે મામલતદાર સાહેબે લખ્યું છે એમ તો પરબનું નું હા હાથું ખોટું હવે એને ગમે એને ઉપાડવા તા ગયા

અઢારે પાદ નો ધણી એમ કહે છે કે મેં પવન કર તારું નામ તો હા બાપુ મારું નામ તને ભગવાન મળ્યા તો હા બાપુ ભગવાન મળ્યા એમ એની સાબિતી હું તો તમે અહીંયા આવ્યા ઈ તમે વગર બોલાવ્યા ગંગાજળ અઢારે પાદર નો ધણી ગંગાજળ કુડ કેવાય એ મારે આંગણે આવે મને ભગવાન મિલ્યા અહી સાબિતી પ્રસંગ જે સંપ્રદાયમાં આખો પરિવાર છે ગમે એટલી વાર સાંભળો તો આ ગમે એવી વાત છે આ દુનિયામાં બાપજી આશીર્વાદ કોઈ દેવાની વસ્તુ નથી અને શ્રાપે દેવાની વસ્તુ નથી સાહેબ એ નીકળી જાય છે એને જગતની કોઈ શક્તિ રોકી શકે નહીં શ્રાપ પણ નીકળી જાય આશીર્વાદ પણ નીકળી જાય એને જગતની કોઈ સત્તા રોકી શકે નહી એવી જુનાગઢ ધરતીનો ધરતી પ્રસંગ બાઉલો કઠિયારો એની બેન લાડલી બુ નાનપણ માવતર મરી ગયેલા આપણે ત્યાં કહેવાનું છે કે નાનપણમાં જેના માવતર મરે એને ચારે દેશી ના ભાર આવે ભાઈ મરે બાવા હારીએ તો બેની મરે દસ જાય પણ બાલાપડમાં જેના માવતર મરે એને ચારે દસ્યું ના વા ભાઈ એ કઠિયારા ભાઈ બેન લાકડા વેચી વેચી ને પોતાનું ગુજરાન કરે લાડલી બુ એની બેન બાવલો એનો ભાઈ એકવાર બાવલે આવીને એટલું કીધું બેન બેન ભાઈ ના પ્રસંગો અદભુત છે સાહેબ હું બીજા રજૂ કરીશ કરીスタンને મને સેદ યાદી આપજો એટલા પૂરતું પણ બેન ભાઈ ના સંબંધો અદ્ભુત છે સાહેબ બેન ભાઈ વિદાય કરે અને વિદાય કર્યા પછી ઝાલાવરની ધરતીમાં બેનનો હાહરુ હોય અને ન્યા ઠે લાગે અને ભાઈ કાપડું દેતો કે ન દેતો પણ ઠે લાગે એટલે ખમા મારો ભાઈને ઈ બેનના મોઢામાંથી શબ્દ નીકળે ઈ બેનને આવી અને બાવલાએ એટલું કીધું લાંડી ભૂખ બહુ લાગી છે ભૂખ છે ને તો ગજબ છે સાહેબ વિપદના વાદળા જેને વરિયાવાની ખબર પડે માથાના હબાકા જેને નીકળ્યાવાની ખબર પડે વિછીના ડંખ તો જેને લાગ્યા હોય એને ખબર પડે દુલાકા કે એમ લખ્યું છે કે ન પૂછો કોઈ દુખિયાની વાતુ રે વાતડીએ રે મંડ ડોલે ન પૂછો કોઈ ગરીબો ને વાતુ રે વાતડી એમ રે મરી ગયા ગરીબાએ હાંઠો લઈ ગયેલી બેને એટલું કીધું ભાઈ ઘરમાં કાંઈ નથી હું ભૂખી બેઠી છું મને એક પ્રસંગ યાદ આવે છે આંસુ છે ને એ મૂડી છે આપણી આપણો દેશ છે ને એ આંસુનો દેશ છે સંપત્તિને પૂજનવાળો આ દેશ નથી રાજા રજવાડાને પૂજનવાળો દેશ નથી અમારા આરિદ્રા બ્રહ્મચારી બાપુ એમ કહેતા કે આંસુથી હૃદય ભીનું થાય તો તમને ગલે વાત ઉતરે બાકી ઉતરે ની કોઈ દિવસો વાત સાહેબ ધરતી ભીની હોય તો જ એમાં કંઈક ઊગે એમ હૃદય ભીનું હોય તો જ કંઈક ઉતરે સાહેબ અને અને આંસુ છે આપણા જે અને આ રાજા રજવાડાને પૂજનારો આ દેશ નથી આ દેશ તો રાજા રજવાડાને ઠોકર મારી નીકળી જાય એ ગોપીચંદ ભરતરી અને બુધરે પૂજનારો દેશ છે સાહેબ હે અરે આંકમાંથી આંસુ મંડી પાડવા લાગડી ભાઈ

ઘરાક જાય પછી આપણે દુકાને ઉધાર ઉધાર લેવું હોય ને તે બીજા ગરાકો હોયા જાય ને પછી આપણે વેપારીને કહી શકીએ સાહેબ આસું મૂડી છે એક દીકરી આવીને એની માને એમ કીધું ને વચ્ચે વાત કર દો હો કે માં ભૂખ બહુ લાગી ખાવું છે તેની માં રોવા માંડી રોવા માંડી એટલે દીકરાએ શું કીધું કે રોહું માંડી માં આપણી પાસે આંસુ છે તો આપણે ગરીબ ન કહેવાય આપણી મૂડી છે ને છે આપણી પાસે આંસુ છે આંસુ છે આપણી પાસે હે એમ ખરાક હોય જાય પછી છે ને આ દાંતુ કકરી દેશો મને પૈસા છે પૈસા નથી તો કેની ઉપર કકરી દઉં મારા બાપની ખાનદાની ઉપર કકરી દે હે કે મારા બાપની ખાનદાની ઉપર કકરી દે આ ભાવ નહીં ચૂકવાય તો આવતો ભાવ તારે પેટ અવતાર ઋણ ચૂકવી દેશ પણ દાંત દે અમે ભાઈ બેન ભૂખ્યા છી લાકડા કાપવા જવા છે કોકરી કકરી દીધું લાકડા કાપવા ગિરનાર માં ગયા છે ડુંગર માં

એનો પઠ્ઠો કરી દીધો સાહેબ ઉદારતા તો જો તમે લાકડાનો પઠ્ઠો કર્યો તાપ કર્યો ગુણાતીતાનંદ સ્વામીની ઠાઠ ઉડી અંદરથી શબ્દો નીકળ્યા સાહેબ નીકળી જાય કાઢવા ન પડે શબ્દો નીકળી ગયા બાવલાસથી તારી ઉપરથી ભારો ઉતરી ગયો લાકડાનો કાયમ ને માથે બેટા તારા માથેથી લાકડાનો ભારો આજથી કાયમ ને માટે ઉતરી ગયો ત્રણ વાર બોલ્યા અને લાડડી બુને કઠિયારો બાઉલો એમ કે છે જો સાધુ કેવા રાજી થઈ ગયા એ ભઠો કરી દીધો તો એમ જ કે તારે માથે જે ભારો ઉતરી ગયો સંતના શબ્દો સાચા પડ્યા સાહેબ લાટડી બહુ બહુ રૂપાળી હતી જુનાગઢ નવાબ સાહેબે એની સાથે લગ્ન કર્યા બેગમ બનાવી બાઉલો કઠિયારો મટીન બાઉદીનભાઈ દીવાન બન્યા જેના નામની બાઉદીન કોલેજ છે સાહેબ બાઉદીનભાઈ દીવાન બન્યા એટલું નહીં અને બાઉદીનભાઈ નજીવો એક કર નાખ્યો પ્રજા ઉપર તો પ્રજા હોહવાઈ ગઈ

થઈ અને રુવાડે રુવાડે યાદ આવી ગઈ મારો સમય એવો હતો કર માફ કરી દીધો સાહેબ એ સંત સંત નો હોત જગતમાં તો તો જલી જાત બ્રહ્મા